વધુ એક મહત્વપૂર્ણ સમાચાર, વરસાદને લઈને બોરસદના વનતળાવ વિસ્તાર પણ પાણીમાં ગરકાવ થયો છે, જેમાં વોકળાનું પાણી રોડ પર આવી જતા લોકોને હાલાકી પડી રહી છે. 6થી 7 ફૂટ પાણી ભરાતા લોકોને હાલાકી થઈ રહી છે.
બોરસદની અંદર સવારથી જ અનરાધાર વરસાદ છે તે વરસી રહ્યો છે, ત્યારે બોરસદના અનેક એવા વિસ્તારો છે કે જે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. અત્યારની પરિસ્થિતિ એવી છે કે વરસાદ હવે વરસી રહ્યો નથી, પરંતુ આ પાણી જે છે તે ક્યારે ઓસરશે તેની રાહ આ વનતળાવના લોકો જોઈ રહ્યા છે. આપ જોઈ શકો છો જે પ્રકારેની અહીંયાની પરિસ્થિતિ છે કે પાણી છે તે કમર સુધીના આ વિસ્તારની અંદર ઉભેલા ભરાઈ ચૂક્યા છે. માત્ર એક નહીં પરંતુ અનેક સોસાયટીઓ અને અનેક લોકોના ઘરોની આ જ પ્રકારની પરિસ્થિતિ છે. સવારથી અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં પણ ક્યાંક લોકો પણ પોતાનું ઘર નથી છોડી રહ્યા. ત્યારે તેની વચ્ચે પ્રશાસન પણ લોકોને મનાવવાના પ્રયાસ કરી રહ્યું છે. ખરેખરમાં શું અંદરની પરિસ્થિતિ છે તેની વાત કરીશું અહીંયાના સ્થાનિકો સાથે. કેટલું પાણી ભરેલું છે, શું સ્થિતિ છે,
જી, મારા ઘરમાં જે છે એ મારા છાતી સુધી પાણી મારા ઘરમાં ભરેલું છે. જે મારા ઘરની બહાર જે રોડ છે એ રોડ ઉપર જો હું ઊભો રહું તો હું આખો ડૂબી જાઉં એટલું પાણી મારા ઘર આગળ છે.
કેટલું ભરેલું છે પાણી,
મારા ઘરમાં ડૂબી જાવ એટલું જ પાણી ભરેલું છે.
શું પ્રશાસન તરફથી શું સહાય મળી રહી છે, કેવું વ્યવસ્થા,
પ્રશાસને તો ખાલી સ્થળાંતર કરાયું છે અને ખીચડી લઈને આવ્યા હતા, એ ખોળા આપી છે તો સ્કૂલમાં મૂક્યા છે બધાને.
કેટલી વખત રજૂઆતો કરી તેમ છતાં આ સ્થિતિ છે?
રજૂઆત તો હજુ એટલે પાણી જેસીબી લઈને આવી ગયેલા એ લોકો સવારમાં.
શું દર વખતે આ પરિસ્થિતિ,
હા, દર વખતે પાણી આ રીતે ભરાય જ છે. અહીંયા આગળ જે એનો નિકાલ છે, જે પાણીનો રસ્તો જે કાંસ છે, એ કાંસમાંથી જે આગળ જે જારી લગાવેલી છે, જે માછીમારો દ્વારા લગાવી દે છે, એ માછીમારો જે જારી લગાવે છે, જારીના લીધે પાણી અટકી જાય, પાણી જતું નથી, પાણીનો પ્રવાહ જતો નથી. એના માટે આ બધું પાણી અહીંયા ભરાઈ જાય છે. પાણીનો જો એ બાજુ નિકાલ હોય તો પાણી ત્યાંથી નીકળી જ જાય છે, પણ પાણીનો નિકાલ નથી.
દર વખતે આ પરિસ્થિતિ થાય છે કે?
હા, ગયા વર્ષે નહોતું ભરાયું, એના આગલા વર્ષે અહીંયા ભરાયું હતું.
ચોક્કસથી જો વાત કરીએ તો લોકોનું ક્યાંક એવું માનવું છે કે આ પરિસ્થિતિ છે તે વરસાદની અંદર અનેક વખત આ વિસ્તારની અંદર થતી હોય છે. અનેક રજૂઆતો બાદ પણ આપ જોઈ શકો છો કે હું જ્યાં ઊભી છું ત્યાં પણ મારા ગોઠણથી પણ ઉપર સુધીનું પાણી છે અને અંદર તો છાતી સુધીનું પાણી છે તે આ વિસ્તારની અંદર જોવા મળી રહ્યું છે. અનેક વખતની રજૂઆતો લોકોએ પ્રશાસનને કરી છે, તેમ છતાં પણ પ્રશાસન તરફથી યોગ્ય જવાબ છે તે નથી મળી રહ્યો. સાથે જો વાત કરીએ તો જે પ્રકારની હાલની પરિસ્થિતિ છે કે પશુઓ પણ અહીંયા પોતાનો જીવ છે તે બચાવતા જોવા મળી રહ્યા છે અને લોકો પણ ક્યાંક જે તેમનું ઘર નથી છોડી રહ્યા, પરંતુ પ્રશાસન સતત તેમને બહાર કાઢવાના પ્રયત્નો કરે છે. ત્યારે તેની વચ્ચે બોરસદ નગરપાલિકાની કામગીરી ઉપર પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. પ્રી મોન્સૂન એક્શન પ્લાન અંતર્ગત લાખો કરોડો રૂપિયાનો ખર્ચ થતો હોય છે, તેમ છતાં પણ વરસાદની અંદર આ વિસ્તારના લોકો છે કે જેમને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. કેમેરામેન નિકુંજ પ્રજાપતિ સાથે રીમા દોશી, Gujarat First, Borsad.